તો રાજા મહારાજાઓ પર રાહુલ ગાંધીએ જે પ્રતિક્રિયા, જે નિવેદન આપ્યું હતું તેના પર હવે આણંદ ક્ષત્રિય સમાજની પ્રતિક્રિયા પણ સામે આવી રહી છે. દરેક રાજકીય પાર્ટી રોટલા શેકતી હોય છે તેવી વાત ક્ષત્રિય સમાજે કરી. આ સાથે પણ કહ્યું છે કે મોદી અમારા દિલમાં છે, રૂપાલા અમારા દિમાગમાં. આવનારા દિવસોમાં રાહુલ ગાંધીને પણ જવાબ આપીશું. ભાજપ કોંગ્રેસ બંનેએ અપમાન કર્યું હોવાની વાત ક્ષત્રિય સમાજે કરી. સાથે પણ કહ્યું છે કે અત્યારે રૂપાલા અને બાદમાં રાહુલને જોઈ લઈશું.
હું બંને પક્ષને કહેવા માગું છું કે જ્યારે અમારે સમાજની વાત આવે છે ત્યારે બીજા બધા સમાજ ભૂલી જાય અને એક જ સમાજને ટાર્ગેટ કરે છે. એ ક્ષત્રિય સમાજને અત્યાર સુધી બહુ સાક્યું છે, હવે સાકવામાં નહીં આવે. બીજું કે હું ભાજપમાં છું, ભાજપમાં હતો. મોદી સાહેબ આજે પણ સારા છે, મોદી સાહેબ અમારા દિલમાં છે, પણ રૂપાલા અમારા દિમાગમાં છે. આજે નહીં નીકળે અમારા દિમાગમાંથી, કાલે પણ નહીં નીકળે.
આમાં તો કેવું છે કે રાજકીય પક્ષ પોતપોતાના રોટલા શેકવા માટે જે અમારા સમાજને ઘસેટી રહ્યું છે, એ એમને એ ખબર નથી કે આજ પણ ક્ષત્રિય સમાજનું ભોગ આ સનાતન ધર્મનો દેશ બનાવવા માટે અવ્વલ નંબર ઉપર રહ્યું છે. અને સાથે આપને કહું, આજે વિક્રમ સંવત ચાલે છે. આજે વિક્રમ સંવત એ જ વિક્રમ સંવત છે જે ઉજ્જૈનના મહારાજા વિક્રમાદિત્યસિંહના નામ ઉપર છે. આજે જે ગંગા નદી છે, રાજા ભગીરથસિંહને પ્રસન્ન થયાથી એ નદીનું પણ વિકાસ છે. ક્ષત્રિય સમાજનું અખંડ ભારત બનાવવા માટે ફર્સ્ટ નંબરનું યોગદાન છે. ફક્ત ક્ષત્રિય સમાજનું નહીં, સાથે સાથે તમામ છત્રીસ વર્ણ જે અમારા સમાજ સાથે જોડાયું છે એમનું પણ અમારા સાથે એ અખંડ ભારત બનાવવા માટેનું મૂળભૂત પ્રયત્ન અને અમારું સાથે સાથ અને સહકારથી અમે અખંડ ભારત બનાવડાવ્યું છે. અને રાજકીય વસ્તુ વાત કરું તો તમામ લોકો અમારા સમાજને આગળ લાઈન, ઘસોટી લાઈન પોતપોતાની રોટલી શેકવા માટે અમારા સમાજને વચ્ચે લાવે છે, એ સદંતર ખોટું છે, નિંદનીય છે. અને બીજું આપને કહું કે આવનારા સમયમાં one by one, one by one અમારું સંગઠન એમના પ્રતિ કંઈ પણ યોગ્ય ઉપરથી અમારું હાઈકમાન્ડ જે આદેશ કરશે એ પ્રમાણે અમે પગલાં લેશું. હાલમાં હું કહું કે અમારા પ્રદેશ અધ્યક્ષ, રાષ્ટ્રીય અધ્યક્ષ વીરભદ્રસિંહજી જાડેજા અને મહિપાલસિંહજી મકરાણાએ જે અમે ત્યાં શપથ લીધી છે, એના અંદર અમે સંકલ્પ લીધો છે કે અત્યારે અમારો તાજો મુદ્દો ચાલી રહ્યો છે રૂપાલા, અને રૂપાલાનો મુદ્દો એ નથી, અમારી બેન બેટી દીકરીઓ જેમને જોહર કર્યા છે, જેમને સનાતન સતી પ્રથા અમારા સમાજમાં હતી. સતી પ્રથાનું આપ સમજો છો કે જે સ્ત્રીએ કોઈ અન્ય પુરુષના ચિંતન મનનના સ્પર્શ કર્યું હોય એના અંદર ઓટોમેટિક દેવી શક્તિ પ્રકટ થતી હતી અને અગ્નિ જ્વાલાથી ઓટોમેટિક એનું સંસ્કાર થતું હતું. એ અમારી સતી પ્રથા અમારા સમાજના અંદર છે. હવે એ બેન દીકરીઓ કે જે અમારી બહેનો દીકરીઓ, વડીલો, માતા બહેનો કે જેમને ઘણું બધું સંઘર્ષ, ઘણી બધી યાતનાઓ, પેલા યુદ્ધ સમાજમાં જે જતું હતું ત્યારે બધા શહીદ થઈ જતા હતા ત્યાં પર, એ હસતા હસતા એમના સતરાનીઓ, એમના ઘરવાળાને, તમામ સમાજને આગળ એક લાલ તિલક કરીને એમને સુશોભિત કરવામાં આવતું હતું કે ના ભાઈ, એમને કોઈ રંજગંજ નહોતું આ દેશ બનાવવા માટે, આ દેશ બચાવવા માટે. હાલમાં અમારો મુદ્દો પુરુષોત્તમ રૂપાલા પૂરતો છે અને આપ જે કહી રહ્યા છો એની પણ નોંધ લેવાશે. એ અમારા સંકલન સમિતિ સાથે અમે બેસીને એનું ચર્ચા કરશું, નિર્ણય લેશું, એના પછી યોગ્ય કાર્યવાહી અમે એના વિરુદ્ધમાં કરવામાં આવશે અમારા સમાજ.